એટલે આ કરશે વાત તો હું શું વાત કરું યાર.
કેમ શું થયું?
પેલો ગવા નતો યાર, બધો ઘટાડી દીધો.
ના હોય.
તાણ.
મુએ જ આજે ને બધું ખેડાઈ દીધું અને હવે પેલી મકઈ પૂંખવી હવે.
મારે તો હે ને તમાકુ વાવી છે.
તમાકુ?
ઓવે.
એવું ના વવાય યાર તમાકુ. આપણે એ ના થાય હારી તમાકુ.
યાર વાહ, પૈસા હે આપણું, પૈસા વધારે ના આવે યાર, ભાવ આવે તો આલી દેવાના યાર.
તમાકુ તો હારી થાય હું કેવું, ખાતા બાતા ભરાય દો.
હરખી ઉગત નહીં તો પછી શું ભાવ આવે યાર?
એ તો આપણે ઉગાડવી ને આપણે સારી દેખરેખ રાખીએ તો યાર ઉગાય યાર. આ તો
આ ના બેહવા દે, ના પાડ દે ધૂની કર્યા વગર મય નાખો ને.
કે યાર સમજાવો ને યાર આમ.
આ કેવું લગાડ્યું હોય યાર?
યાર બેવું જ બે ના લે કર.
તાન
દૂધી થાય હે, લગડાય હે.
રહેવા દે ને લે, નહીં નાખું.
એટલે આવ્યું ચોઈ આવ્યું યાર જાડ્યું.
ચો બે ધુમામાં આ બાજુ આઈને ચોટના આ બાજુ.
એટલે હા, એક તો કાળો ને જાડો ને ભાવ યાર વધારે થઈ ગયા યાર.
એટલે આ ના નાખે રે યાર, આ તો
તું આ બાજુ ભાઈ
એટલે કરશનભાઈ આમ ના કર લે.
નહીં દૂધી થાય હે.
યાર, પેલો છોકરો કાળો પડી જાય યાર.
આ આવી ગયો તમારા જોડે.
તા ચો ધોરો છે.
ઓઢું હવે ઓઢું.
એટલે પણ હું કહેતું
હા,
શું ખવડાવતા હેલે વાના
સી ખબર હું ખાઈ લે તું.
ખાવાનું હોય તમે ખવે, અમે ખાઈ લે.
પૌવા તો નહીં ખાધો ને?
ગોઠિયા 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 કઈ કઈ આવો તું.
ના ના, મમરા.
હા, એ વાત અલગ હો, વાંધો નહીં. કેવા કહેવાય.
દોસ્યો ખાય દોસ્યો ઓઢા કોક દોહા જોડે શીખ.
તું ચોટના હરખું.
એ કાકા લેડો તમે મારા કાકા અલ્લા લેટ જો યાર, ઉભા તો તમે યાર લેડો યાર
અરે
શું થયું યાર?
મારા ગાત યાર.
શું થયું?
એટલે પેલો યાર હંતા કુકરી ની રમવા દે તું યાર.
બે ને ભાઈ બંધ.
એ પેલો રહ્યો યાર, મારો તું
કોને કોને માર્યો લેવાનો? માર્યો ધોકો
મારે નહીં યાર.
નહીં યાર, મને મારે યાર વાત છોડો યાર.
કાઢજો મેહુલભાઈ, ધોકો કાઢજો, ધોકો કાઢો.
હું
લે યાર રમવાની દે તો કાકા યાર હંતા કુકરી યાર. એ
આપણે
અલે યાર
ચિયો
નહીં રમવું ઈવાન જોડે, આપણે બે જા.
હંતા કુકડી, આ તો હંતા કુકડીની વાત છે, છોકરા છોકરા બાતેલા.
લે કાકા, હું હંતા કુકરી રમવાની મજા આવે યાર. હું યાર
પછી આપણે રમીએ યાર, બે જા ને યાર,
રમવું પડશે કાકા યાર, મને મજા આવે હંતા કુકરી રમવાની યાર કાકા યાર.
રમીએ પછી. શું થયું? તે આ રમતોની વાત કરે હે યાર, હંતા કુકડી બંતા કુકડી.
લગાડ્યું
અલે બેહો નહીં યાર, હંતા કુકડી
લે
લે વિશુભાઈ યાર હંતા કુકરી રમવાની મજા આવે અલગ યાર.
હતા યાર.
હું
હંતા કુકડી તો હા,
અલે હંતા કુકડી હતા ના રમવાની હોય યાર.
લે આ યાર
અલે હંતા
આ હંતા કુકડી તો આ ફૂસ ખાલી વિશુભા કેવું રમતા વિશુભા આપણો.
વાત એ વાત સાચી હો.
જો રમતા વિશુભા તમે
તાણ
અમે મૂન કરશન બા હંતાઈએ ને મળીએ જ નહીં.
તાણ
હું તો હોધોય હોધોય અમને થાકી જોયું એવું અમે રમતા હતા.
અને અમે જો જોડે જ હંતાયા હોય એમના પણ એમને દેખાય જ નહીં એવા હંતાતા હતા.
તમે એવું અમર ના ઉદ્યોગ કોઈ યાર, અમે રમ્યા ને પૂછી જો ખાલી મારા કાકાની યાર. બધા આ બધા ઉદ્યોગતા ને એટલે બાફણ કરે યાર મને.
એ
અને મારી ધીમ આવે ને તો આ તો લેબડા ઉપર ચડી જાય બે જણા. હું તો નેચર વટા મારું, નેચર ઉભો હોય તોય મળે નહીં.
આ તો હંતાકુની વાત. અમે નિહાળ જતા ને, અમે બે જણા, અમે બે નિહાળ જઈએ ને તો ચોકન ખબર મોહણી હોય ને એ કે લેબડા પર જઈને હંતાઈ જઈએ તો સાહેબ એ ઉધી નતા એકતા મને શું કેવું.
તાણ
તો અમે જ અભણ ના ભણ આવા તમે યાર.
એ તો હતા તો હવે યાર ભણ્યા નહીં એટલે તારા કામ કરવું પડે.
એટલા મારા કાકા મને ના ભણાવ્યું યાર. હું નિહાર જવાનું રોજ કહું કાકા નિહાર મી કહો તો કાકા કે શેતમ કોમ કર.
તું નિહાળ નહીં જતો એ તો મોકલે પણ તું નહીં જોર આવે તને.
તું જતું નહીં, તારા ભણવું નહીં હોતું.
પણ કાકા તમે નહીં ભણ્યા તો મને લે ભણવાનું કયો યાર.
ના
અમે નહીં ભણે એટલે તો તને ભણાઈએ.
મારે નહીં ભણવું યાર. મારે યાર તમે લેડો રહો તા કુકરી મારા કે હું બાફાન કરું પેલા અંગા તો બી હાલત
જપાન નાખ, જપાન નાખ.
બે ને ભાઈ બન
અલ્યા
પાન નાખું
આપણે
બેન,
કાકા યાર કરો રમવાનું જડું યાર તમે
બે ભાઈ બન.
અલ્યા
યાર.
નહીં બેની યાર તું લે આ ડોહાન તું ચો
તું બેન
નહીં યાર.
બાગાવા લઈ જઈ કરે રાખ ને.
અને મામા ભાઈબંધને જોઈ લાવ્યો મને તમે
છોકરા છોકરા બાગાન છો
પેલા આવ્યો તો.
કરશનબા, પેલો ડેમો કેવો હંતાતો હતો આપણે.
હા, વાત સાચી હો માવજો, જબ્બર.
ડેમાની તો વાત જ ના થાય.
એવો ને એવો પેલો એનો ભાઈ ગેમ ચો હંતાઈ જતો હતો.
લે કાકા પેલે બધું જા દે, તમે લેડો યાર, મારે રમવું યાર હંતા કુકરી યાર.
તમે યાર અંતા કુકડી.
ઓય યાર લેડો યાર તમે યાર.
એટલે આ છોકરું યાર, ચમ તમારો છોકરો યાર.
આપડે હું કહું વિશુભા,
એટલે વિશુભાઈ યાર મારે હંતા કુકરી રમવી યાર.
હા
જૂની યાદો આમ તાજા કરીશું, રમશું અંતાકુકડી એકવાર રમશું.
કેવી? અરે આ ઉંમરમાં ના સારું લાગે કરશનબા, તમે વાત
અરે યાર મજા આવે આમ જૂની યાદો. હા હા હા, પેલા શું રમતા બતાવી દઈએ હવે, બતાવી દઈએ બધાને.
એ તો વાત અજય.
એ કાકા તમે મન ના ઉદ્યોગ કહો કાકા,
મને યાર ગમત થઈ યાર રમવાનું, પણ યાર
હા ને, તમારું મન ના થઈ છે રમવાનું.
હું હંતાઈ જઉં ને.
આયરે આયરે યાર, મને પૂછો ને આયરે યાર.
તું રમે રે અંતા કુકડી?
ઓહો, મને તો મજા આવે.
રમશે રમશે, દાવ એ ચાલશે પેલો.
ભાઈ તમે લેબડા ઉપર ચડી જો યાર.
ના ના, લેબડા ઉપર ચડત નો.
કાકા તમાર લે વિશુભા, તમારે કોઈ તાકાત નહીં કે તમે મને ઉદ્યોગ કહો યાર.
નહીં વાત આ જો દોમ ભાઈ તાર આલવી પડી.
હું હંતો મળું જ નહીં તમને યાર.
મને નહીં હોતું.
પેલા તા કાકો લેબડા ઉપર ચડી જતો હતો.
હવે વિચારમાં કાકા એવું રમતા હતા તો હું ચેવું રમતો હે યાર.
આ તો યાર અમારી ઉંમર થઈ ગઈ, નકર
બાકી હા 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 હા,
લેડો જોઈ લે, લેજો તમે લેજો રમ લેડો.
અમે ગમે તેવું હંતા તોય અમે પકડી પાડીએ, ગમે તેવું ના હોય કયો.
વિશુભા રમશું, બતાવી દઈશું હવે આપણો જલવો હતા.
એ ના ઉદ્યોગ યાર તમે મને યાર.
લેણા કરશન બાપ બતાવી દે તાન.
પણ હમણાં યાર આપણે નિયમ સમજાવવો પડશે પેલા યાર, આપણા નિયમ યાર બહુ પાછા યાર, કે આટલામાં બહાર
વાત સાચી
લે
નહીં જવાનું, આટલા હંતાવાનું.
હા, આટલામાં આટલામાં સંતાનું હો પણ.
પછી તમે યાર ભાઈ આમ આગળ જતા રહો તો પછી ના મજા આવે ઈ રમવાની.
હા, આટલામાં આટલામાં જ જો હાર્યું ને આ બધું મંદિર છે.
એ કાકા હું તમાર પાર રમતો ને તોય તમને ના મળું યાર. હું તમને
ઝાડ ઉપર ચડાય
લે હાલો તાન.
લેડો તાર.
તા કાકા તો ત્યાં હંતાઈ જજે.
લેડો રમે લેડો.
આ તો હવે હંતા કુકરી રમવી જ પડશે.
ના મળે
લે કોઈ ના મળું યાર, હું હંતે જઉં ને મળું જ નહીં કોઈ.
એમ નહીં, હું કહું કરશન ભા, આપણે હંતા કુકડી રમવાની બરોબર.
હા,
આપણે તો હંતા કુકડી તો આયરા કે આપણે તો શું કહેતા હતા, હંતાગો હંતાગો આપણે ગુજરાતી, તો હંતાગો આપણે રમીએ.
હંતા ગો વાત સાચી.
પણ એક શરત એમને અહીં આવી જો લે, પેલા બધા મારી વાત દોમ કુલ લે હે,
તમે ના ભણીએ જલ્દી યાર, બધું મજા નહીં આવવાનું કમરે.
મેહુલભા
મેહુલભા
એવું નહીં, પેલો નંબર વાળો રાખી આપણે પેલા નંબર નતા રાખતા.
ના ના તમે દોક લ્યો યાર, તમે દોક લ્યો, તમારે દોક લેવાની યો.
શું કરવું આ કરશનભા?
શું કરવું કયો?
ના મેહુલભા દોક આલ દો મેહુલભા.
મેહુલભા રે ને યાર,
પાકે પાકે.
ના યાર
આ પાકું હે.
આ તો તમારે દોમ લેવી પડે.
મેહુલભા દોક લે જાડે યાર, તું બોલ્યો નહીં યાર.
અરે આમાં
મેહુલભા દોક લે.
એટલે હું
પેલું પેલું આમ કરતા હતા ખબર આપણે પેલા, આમ ઓગળી આવે એટલે, ઓગળી આવે એટલે પેલું ખબર હે?
હા ચીપકલી કરે ચીપકલી. હા એને ચીપકલી કે ચીપકલી.
પણ યાર એવું કરો ને, અમને દોમ આલ દે યાર, ઓધી કાઢ જઈએ યાર આપણે.
તાન યાર એ દોમ લઈ લે.
એટલે તમે યાર લેબડા પર હંતે જાઓ. હું પેલી વખત ચીપલું હતો તો.
પેલા આપણે બે એને જ ઓગળી પકડતા હતા ને, તમે એવું કરવાનું આમ રાખ ના, તમારે ઓગળી રાખવાની, એનો પકડ રાખવાની, એટલે હું પકડી પાડે.
ચલો ખાયો ખાયો કરીએ,
પેલા જેવું કરીએ, પેલા આપણે એને જ દવા કલાઈએ ને યાર બહુ વાર.
વાંધો નહીં, એ તો વાંધો ના એ તો અલ્યા
એ કાકા નફો ને યાર જલ્દી યાર તમે યાર.
આપણી આઈડિયા વાપરવાની.
કાકા મેહુલભા
પેલું પેલું ઓલું
હા લેડા લેડા.
વિશુભા બોલશે અને હું આમ કરીને પકડો કહી દીધું અને
હું બોલ્યો હો, ઓકરી અડાડી રાખજો, એની વાકડી આગી હશે ને એની દોમ આવશે હો, ભાઈ કહેતા નહીં
જે એ કાકા જે પકડાઈ જાય એની દોક નહીં.
એની, હા એની દી
એની દોમ પણ આગી ના રાખતા, અડાડી રાખો.
ઓવા
હા
અમારે હો હો
એ અનારી બરા.
ચીરી મકોડો ચપાચપ.
અલે જો
મેહુલભા
શિખર બાજરીનો રોટલો ખાધો ને એટલા જ દીક આવે. હ,
અમે તમારી જ દીકાવાની હતી, મને ખબર હતી.
હા તો ભાઈ અમારે વિશુભાનો આમ કરશન ભાનો આમ ફંટાડિક કહેવાય તમે તો.
એ કશો વાંધો નહીં, હાલત હાલત જોઈએ ખાલી.
ચોકન દાવ, ચોકન હાલ છો
લે લેડો લેડો, એ ઉભા રહ્યો.
અમે હંતાઈ જઈએ લેડો.
અહીંયા ચાલ દો ને પાર આવે.
આ થપ્પો ચોકા રાખ્યું?
અહીંયા આવો, અહીંયા અહીંયા મંદિર ત્યાં.
નિકાલ નિકાલ જા.
કાકા જો આટલા આટલા રાખીએ.
હવે એટલે એટલે જા.
જો હું 10 ગણું ને તો ઘડી હંતાઈ જજો.
બરોબર, વાંધો નહીં.
ઓકે.
તમે ખાલી પોચ કરો ને બધા.
1
એ કાકા
મંદિર બહાર અંતે જાઉં, એવું અંતે જાઉં, પેલા ડોલાને તો મળું જ નહીં. ચીડી જીડી કરતા જેનો થઈ જાવ એવું અંતે જાઉં, બોલવું નહીં, ચાલવું નહીં, મસ્ત લપાઈ જાઉં, બેસી જાવ ને પલોઠી વાળી.
4 5
આજ તો એને ખબર નહીં કે આ તો વિશુભા અંતાય ને એટલે કોઈને હાથમાં ના આવે. આ તો આપણો પ્લાન હે.
મળું જ નહીં આજ તો પેલા મેહુલિયાને. કરશન બા કોણ આજ ખબર પડી જાય ચેવા હંતાય છે. આખી રાત બેહેરું પણ બહાર ના નહીં.
જો ને મળું જ દે. હજુ મારા કાકા ઓળખતા નહીં મને. કાકા હું હંતાય, કાકાને ખબર નહીં આર્યો હંતાય ને મળશે જ નહીં કોઈ.
8 9 10. આવો હો, એ હમા હંતાઈ જજો. આયો. આટલામાં તો ચોય હંતો ને નહીં, જોવા પડે. પેલા થોડું હાથ શેકી દે મને. હવે એવું હળગતું નહીં, લાય થોડું લાઈન હળગાવ. અમે દોહા આટલામાં જ હંતો ને હશે, ચો જાય આખા તો. હજુ આયા તો નહીં ને કોઈ. અરે દોહા તું તા થપ્પો
લે આ
લે, બીજા આયા તો નહીં ને.
દો લાકડા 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 ના આવ્યો તો હું હારો તું. અરે હું લાકડા લાવ્યો, હું જ ફસાઈ ગયો, બહુ થઈ ગયા. હજુ પણ મારું ભેરું કરશન બાકી હ.
કરશન એને થપ્પો કરી નાખું હાલત, તું ખાલી જો.
કરશન બાપ, ડુંગળી કહું તો આવજો, બટાકા કહું તો ના આવતા.
એ બટાકો બટાકો.
એ તો હું બોલે, હું તો તાપું તો. પેલો થપ્પો મારો જ કર્યો યાર, પણ મને લાગે કરશન નહીં મારે પકડવા પડે એવું લાગે યાર. નકર હમણાં હીરો કહે કે જો કે હું છેલ્લે પકડે, છેલ્લે તો એને હું નહીં મારા પછી હીરો એનો જ થપ્પો થવો જોવો. એ હું ડુંગળી કહું તો આવજો હો.
યાર માર ભેરું પકડાઈ ગયું હ. હવે મારીને બચાવો તો પરે કોક કરીને. પેલો લોબડો મેહુલિયો એકન એકન ઊભો છે.
કરશનભા, ડુંગળી કહું તો આવજો ને બટાકો કહું તો ના આવતા.
ડુંગળી કહું તો આવજો એમ કીધું. ડુંગળી તો તૈયાર રહેવા દે છે. ડુંગળી કે હિંમત ધોરું બરાબર નો. આ બધું સાઈડમાં લઈ લો.
આ ડુંગળી ડુંગળી દોડા, ડુંગળી ડુંગળી, જલ્દી જલ્દી ચોર લે. મને જૈન જાત પર ડુંગળી ડુંગળી બૂમ પાડી પડે. હું આ ડુંગળી હેડો ને હવે કેટલો રહ્યો?
એ કરશન થપ્પો.
પકડાઈ ગયો, પકડાઈ ગયો.
પકડાઈ ગયો, પકડાઈ ગયો, કરશન પકડાઈ ગયું.
શું જોયા વગર ડુંગળી ડુંગળી કરી દઈ.
અને મેં જોયું જ નહીં, મુકું આમ જોયું યાર, આમ આયરો લો મને આયરો ચીત આવી ગયું, મને ખબર જ ના પડી યાર.
એ ઊભું રહ્યું તોય ડુંગળું ડુંગળું કરી નાખે, બટાકા ખાતું કરી દે હમણાં. નહીં બે હવે
વાંધો નહીં યાર, ના ના હેડો, વાંધો નહીં, પણ તાપવા દે હેડો.
બીજાને તો ખોર લે, બીજાને તો ખોર. અમાર બેન ખોરીને હું પેલી એ કરી.
એ બીજો કોણ હેડો. એ હું કહું કરશન આપણે બેને પહેલા પકડી પાડે.
હા
આ બધાને કહી દેવું પેલું આ છોકરા જોડે આપણે કેડી જ જાય યાર, કે એને બે પહેલા મળી જાય કે અમે તો મળતા જ નહીં.
વાત સાચી કઈ વાત સાચી.
જો યાર નહીં મળે તો આપણે કેડી જ જાય યાર.
ખોરવા દે તો દેવ પેલા.
અને થોડીક ખોરા દે પછી આપણે કહી દઈએ લોચા પડી ગયા.
વાત સાચી.
લે પેલા કરશનભાઈ વિશાલભાઈ પકડાઈ ગયા. મારે એવો કોક તારું લે તારી ઊભું જ નહીં થવા આટલું. વિશુભા, કરશનભા, વિશુભા, કરશનભા.
એ રોચા પડી. લે કોણ બોલે? હેડો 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 હેડો. મંદિર પાછળ અવાજ આવે, મંદિર પાછળ જલ્દી, મંદિર પાછળ અવાજ આવે. લે આવું થયું લે.
આ ભરાઈ ગયો, ઊભું નહીં થવાતું.
એ કિશન તારો થપ્પો, કિશન તારો થપ્પો.
લે લે હું થપ્પો તારો થપ્પો મેલના બાજુમાં ફસાઈ ગયો હોય યાર.
વિશુભા, કોક કરી બચાવો મને,
પણ હું એમ નહીં કહેતો આ જાડિયા ની તાકાત નહીં તો અંદર ચો જવાના આવે યાર.
મન કાઢો,
અને કેવું ફસવાની હોય રહ્યું મને કાઢવાની ચીમ નહીં યાર.
હવે ભૂંડ જેવું આવ્યું પૌ કરશે ખબર?
મને તો હસવું આવે.
હા હા
ઓના માટે આપણે જેસીબી બોલાવી.
વાત તો સાચી. મને તો લાગે ટ્રેક્ટર એ બધે ખેંચવું પડે બહાર.
એટલે
હેલિકોપ્ટર બોલા, ઊંચો કરી લે.
વાત સાંભળો ને યાર, તમે જેસીબી નું કહો પણ આના માટે તો ને પેલો આવે ને હાઇડ્રો વાદરા જેવું ખબર બે ઓકડા વાળો એક નહીં બધીનો ઊંચો કરીને પછી આઈથીન બહાર કાઢવો પડશે. આઈથીન નીકળશે નહીં યાર.
કરશનભાઈ, હેલિકોપ્ટર, હેલિકોપ્ટર લાવો, હેલિકોપ્ટર.
એ નહીં બધું જાદુ અને કાઢો ન યાર, આપણું નામ આવે.
વાત સાચી યાર, એવું ના કાંઈ રોવો બચારો હોય યાર. તમે મજાક કરો હતા છીના કાઢશું યાર.
કાઢો કાઢો એટલે તમે વડે હું પેલી છો થોડું સિસ્ટમ કરીએ કોઈ તો ગહેરી નાખો, આખો બહાર કાઢો ગહેરી.
ઉભા હું એ બધું બોધીને કાઢવો પડશે એને.
એ પેલા આમ ઊંચો કરો, ઊંચો કરો, ઊંચો કરો.
અબાર આપણે તાકાત લગાવો એવી તાકાત એટલે એમ કેવું હોય ને
અરે તું યાર સાઈડમાં ને હું નહીં કાઢતો યાર, મને પાડે યાર આવ્યો તું.
બચાવો કે.
આ કાઢી યાર, શાંતિ રાખડા.
એ
લે હા, લે આ તો નેકરતો નહીં યાર. પેલી બાજુ જવું પડશે, પેલી બાજુ જવું આગળ.
અરે આ તમાર આગળ જો, આગળ જાઓ, હું તાકાત બતાવું. પેલી બાજુ જતા રહો.
બરાબર, હું પેલી
આપણે નેના હતા ખબર હે, પેલો સંગલો ફસાઈ ગયો તો
હવે આવી તાત ફસે જોતો એ.
પેલા એમાં પાછું જોયું તો બે ઝાડ હતા, એના વચ્ચે ફસાઈ ગયું. અને આ તો આનું તો હું, આ તો નેનું છોકરું યાર, ઉલાળી ફેંકી દઈએ આપણે.
હું આ બાજુ ધક્કો મારું, બરાબર? તમે બાજુ ખેંચો. કાકા,
એ બાજુ પાછો લે યાર.
શું ફસાઈ ગયું તું યાર? હું કા હંતાઈ તાર આવા ખબર તો તારું પાડા જેવું શરીર આપણે ગલી પે જતું હોય.
એના દોહાન ખબર પડે ને તો આઈને બગડ હે.
અમે કીધું તું રમવાનું, અમે કીધું તું રમવાનું,
અહીંયા જોવાનું ખબર પડે તો અહીં મમ્મા બગઈ છે. મેં કીધું એમ કે તાને
અમે કીધું તું રમવાનું. આઈ જાય જાડ્યું.
જા મોઢું મોઢું ધોઈ દે, પાણી પી લે.
હું ફસવાની તો આ પેલું હોજરી ડૂબકી માર જા અંદર જઈને.
અરે પાહો ભૂઈ પડે, એક તો પાડા જેવું શરીર અહીં જા દે.
તાને હાથી બચ્યું.
આવતું નહીં રમવા આવો.
તાનું ઘેર જતું રે.
ખરેખર છોકરા રમાડા જ નહીં. આપણા ઉંમર લાયક દોહાનું નામ આવે, એમને એનો દોહો ફરિયાદ લઈને આવશે તો
હવે એ નહીં, એની જગ્યાએ આયરું હોય તો આપણે એમ નહીં બારમું કરવું પડતું હમણાં યાર.
વાત સાચી છે. કાઢો જ નહીં પહેલી વાત તો હું તો બહુ ચાલી ખેંચી લઉં તો આમ કરીને.
હાલ હાલ
મારું જ બારમું થયું.
લેડો આપણે. તું યાર હોદવાન કર યાર, તું હોદવાન કર.
તું ખોદવાન કરી દે તું.
અમારી જોડે અમારી વાતો નહીં આવો તારે.
એ બહાર નીકળજો, બધાને થપ્પો કરી દઉં.
ઉતરજે, નેચું ઉતરજે.
એ તું યાર હોદવાન કર.
તું એ નેચું ઉતર.
હા, આ પારકો છોકરો નહીં, રંબા બંબા નહીં લાવવાનો યાર.
તો તારા છોકરા રમવાનો હક હ તો પારકા છોકરા રમવાનો હક નહીં રે.
ના નહીં,
એ ઉભા રે.
હશે કાયદેસર હું રમેણો તો છોકરા બધો રમારે.
એટલે બધું આ
હું
આ તો તને નહીં રમાડું, તું એ જા તાર ઘેર યાર.
બધું જવા દે, મેં આ બધું જવા. મારી વાત સાંભળો બે જણા, તમે બે જણા થઈને બાકશો નહીં, બરોબર?
ખરેખર તમારા ઘર ભારે પાવર કરો ને ખોટી વાત હ.
હા, તમે બે બોલ બોલ કરો પણ મને મજા નહીં આવતી.
એટલે યાર મને કશું ખબર પડતી નહીં. પેલા છોકરા એક ચોક હંતો નહીં, તું પેલા બાદથી આવ્યો વપરાત કરી
એટલે પેલા તમારા ગોડાં કેવાને ફરીથી દોમાં લાવીએ, ફરીથી બોલાવો.
ગોડો તો હવે ચો હંતો હશે.
ડુંગળી બટાકો, ડુંગળી બટાકો યાર.
તમે કયો યાર, તમને ડુંગળી બટાકા સારું વેચતા આવડે.
એવું કરો, આપણે બે હંતાઈને કહી આવું છે એને કે તું આમ ફરીને આવજે.
આવું જ થઈ જાય ને એટલે મય મય બકો હ, મને ખબર બધી પર હ.
એ તું પેલા એને પેલા હોદવાન કરી યાર, બીજી બધી વાતો ના
ઓવ
એટલે ઓને હું હમણાં સપટાઈ દેવાનો હો હમણાં.
કરી. હવે હારી જવા આવ્યું એટલે નાટક કરી યાર.
એ તો વિશુભા તમારા દીકરા ને એટલે તમે નાટક કરો હ.
નાટક હો અમારે દોમાં આવતી લે હો આવતી.
અરે હું દઉં તને લાગે અમે દીકાલીએ.
હમણાં ગોડાને હોદવાન કરીને ગાય ગાય હેડ નહીં યાર, તાકાત નહીં ખાલી ખાલી.
જા લે તું તાર ગોડામાં મારા ગોડાને હોધીને લઈ જાય, તાર દીક બાકી જાય.
તારો થપ્પો થઈ જાય ને એટલે તું મને મોકલ મોકલ કરી કે આવું જ કરી દે ને
તે
હા જતું રે ની
એ બધી ખબર પડે
આઉટ તો
યાર.
હ.
થવાનો જ છે, અમે તારી જ દોમાં આવે બીજી ફેર.
એ તો હું હોધી લાય, પણ હોધી લાય.
તો હોદને તાન જાનો.
આ તો જા ખોર જા જાય.
એ કરશનભા આપણે બે હોય
એ આ હારું ગોડો છો આમ થઈ ગયો હશે ખરેખર. આટલામાં જોઈએ તો નહીં બેસી ગયો ને ઉપર.
આ જાન યાર હોદવા.
એટલે ઓમ જા નહીં તો નહીં ઊભા અમે.
હવે દીકાલી પર અમે બધી ખબર પડે હ.
તમને એમ કહું તમારે ધક્કો કરવાની આવે છે.
હોવ
ઓના પછી રમવાનું જ નહીં ને.
અલે અહીંયા નહીં, અહીંયા નહીં. લે આ બધું શોધી ચૂક્યો, ગોડો તો અહીંયા નહીં. આ કરશનિયા મગજ ખાઈ ગયો ને, ગોડો અહીંયા નહીં. ચો હશે ખરેખર? અલે કરશનિયા, તારું છોકરું નહીં મળતું.
બાપા
હોધી હોધી તાર
આ તારી તાકાત જ નહીં ઉઠવાની યાર.
વાત સાચી, એની તાકાત જ નહીં, કોઈની તાકાત નહીં એમાં ગોડાને ફરી વળે.
આ તો એમાં ભૂલથી મળી ગયું ને, હું મળું
વાત
તે ધોતિયામ તો નહીં તારે ને.
એ આ શું બોલો યાર, એ મને હું કેવું યાર,
એક
ભાઈ ફોલો પાડ નાખ્યો વિશુભા.
બડી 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 બડી. એ તું ઉધવા જાય તાપા વગર યાર, રેખને ઉધવાન કરની યાર નહીં ઉપર ઓ દેન કાયગા અહીં આઈને બેતું રહી હવે.
હોતો પડે.
એટલે હાલ સપટાઈ દઉં પણ હું યાર આટલી ઉંમરમાં એટલે કે થાપી હમણાં લાકડો આમ જતો રહે બોલાવે એ હળગાઈ દીધું.
અમે એની તાકાત જ નહીં ઉધવાની. મને લાગતું નહીં એનું ઓછી કે આપણે જવું એના જોડે.
એટલે આપણો ખોરીએ હેડો યાર, કેટલા વાગ્યા
હજુ તો બહાર જ ભાગ યાર. હેડ પર આપણે એ બાજુ જઈએ તો ખરી.
હું ચેટલું બધું હોધી ના, હજુ દેખાતો નહીં મને. હું ચેટલું બધું ફર્યો
હા હેડજો કરશનમાં હેડજો. તું બોલ હારી ગયો તો અમે હોતા ને કે નહીં હોતા
ના, હું હાર તો ના મોનું.
તો રવા દે, નહીં હોતા
આવું કરો યાર હોતા
ચાલે ખોરતા ને
કોરે હારી ગયો કઈ ગમે ગમે
હું હોધું છું યાર.
ખોરની યાર, ખોર લાવ્યો કે ના લાવ્યો?
મને નહીં લાગતું યાર.
અરે કરશનભા 12 વાગવા આયા, મારી દોશી એકલી ઘરે હ.
આ તે હાર મોલી લે યાર, હું કેવું
તાણ
એટલે હાર મોનવા તૈયાર હું હોતા ને યાર હવે.
આ તો હોતા ગયા હવે. હેડો કરશન આપણે પેલું ડુંગળી બટાકું ચાલુ કરો. પેલા આયરું નાખી દે ને યાર, ડુંગાયું.
હું બોલું નહીં યાર, હું બે જઈ આમ ઊભું થા ને,
પણ હું હોધો કે તમે હોધી લાવો ને એટલે.
હું વધી જાવ એટલે
પણ હું હાર મોનવા તૈયાર નહીં.
તું હાર્મોનિક ના મોનિક ખોરવો તો પડશે જ, નકાઈ બનશે તારું આજ.
લે હોધો છે તમે છે
એ તમે આ ડુંગાયું નાખું નહીં યાર, યાર મને બીક લાગે યાર.
ગોડા ડુંગળી એ બહાર આવતું નહીં
એ આયો લ્યા. અરે તું તો યાર હારી ગયો તારે હું ના નાટક કરી ખાલી ખાલી યાર.
તાણ ગોડા બટાકો ગોડું ચો હંતો છે, મળતાય નહીં.
બોલા બોલા.
જોડી ડુંગળી કયો ને.
એટલે હીરો આમ તો નહીં જતો રહ્યો ને, બહાર તો નહીં જતો રહ્યો ને યાર ચોપાની.
જા હા ખોરવો પડશે એ મને એવું જ લાગે.
આ તો યાર કે હલાય મળું નહીં એટલે બહાર જતો રહ્યો, નક્કી ના કહેવાય યાર. આ તો
હેડો આપણે બે જઈશું ઓટો મારવા એ બાજુ.
ત્યાં ઓને લઈ લ્યો, આયરું શું કરવાનું ઓને લઈ લ્યો લઈ લ્યો.
હા લે હેડો, હેડ હેડ લે હેડ ઓમ સોન મોની પેલું તું થા ને, નકર થાપાઈ દઉં હમણાં.
હે
હેડ ગોડો ઓ ગોડા,
એટલે કરસનીય કરસનીય છોકરું બે એક જ જેવા હ.
એટલે એ તો નહીં ને યાર.
અરે વણા સીધું બોલવાનું કે નહીં યાર, થાપાઈ દે પછી હું
એવું ના કરે લે કરસન.
યાર મન તો યાર ઊંઘ આવે યાર.
ઊંઘા વાળી આ ખોરવાનો અમાર ગોડાને નહીં મળે તો કેસ કરી દે હું તો બેના ઉપર.
એ અમારો ઓલે તમે હંતાડો દો યાર, અમે કીધું તું હંતા કોઈ રમવાનું.
ચાલુ કોને કર્યું તું?
આવી ઠંડીનું ચિયો હોતા
મને કોને
હા તો તાર ના ખોરે, હું તો કેસ કરવા જઉં તો હાલ જ હું તો હેડ્યો.
ભાઈ મને દોમ લેવા કોને કીધું તું? અમે કીધું તું યાર ઊંઘ આવે તો ઠંડી વાત હોય.
હું તો મેહુલિયા ઉપર કેસ કરું,
હવે 1 વાગે યાર, 1 વાગે ઊંધી અમે તો હોધી યાર
ના કર.
કેસ કરું હું તો વા હેડ્યો.
વાત કરી હતી.
એ કરશનભા, કરશનભા, મારા ડોશીનું થાય?
એટલે યાર
તમે કેસ કરે, મને તો જેલમાં લઈ જાય તો.
હું કરી દઉં ઈસુ પાછું કહું, કેસ કરી દઈ, બેનું નામ લખાઈ દઈ.
ના કરશનભા, ના હો.
આ હોતાઈએ યાર, અમે હોતાઈએ યાર, એ અમે હોતાઈએ.
બોલો ગોડો મારે મળવો જોવો ને કાંઈ બન્યું બેનું એ
અને યાર અને ગોડો બોડો ચો નાખી ગયું યાર, મગજ મારું ખાઈ ગયું હતું.
અમારે ગોડો મળવો જોવો ને કાંઈ બનશે યાર. ખોરો ગમે તે કરો, ખોરો અમારે ગોડાને ખોરો યાર. અરે કોલ નહીં યાર, કોઈ કની યાર, ટેન્શન થાય મને યાર.
એ ગોડા,
હા
સાચું યાર, એવી ઊંઘ આવી ને મને ખોટું નહીં કર્યું.
એ યાર ઊંઘવા નહીં યાર.
એટલે પૂરા ઉપર તો નહીં ને?
એ ચાલે મેહુલ ચડ, તું ઉપર ચડ.
એ એ ઉપર જઈને જોજે, પૂરા ઉપર લાગે મને. અમે ઠંડી તો આયા.
ચડ નહીં યાર, જલ્દી ચડ જલ્દી.
ગોડા, એ નહીં દેખાતો પણ નહીં દેખાતો.
અરે એમને ચડ નહીં યાર. હા તો હું તો હેડ્યો કેસ કરવા તના હેડ્યો.
એ કરશનભા, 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 એવું ના કરશો ને યાર,
એટલે
હા તો તાર ખોરો ના કે હું તો કેસ કરી જાઉં હાલ જ.
એ યાર તમે ગમે તે કરો, મને ઊંઘ આવે યાર.
મને ઠંડી વાય પણ
ઊંઘ આવે, હું તો કેસ કર્યા તો જેલમાં ઊંઘે તાન.
અરે યાર નહીં આઈએ યાર, અમે ઉધા આઈએ. હેડો લે, હેડો લે, હેડો આમ જતા
તો ખોરો તાન ખોરો ના કે હું કેસ કરવા હેડ્યો હાલ જ.
આ વાતે વાતે કરશનભા આવડું લે.
યાર, ઝોપા બાજુ જતા.
હા યાર, શું કહેવાનું?
હા તો જવું કેસ કરવા તો અવરું જ લઉં ને. હવે
અલે યાર નહીં યાર, અમે આઈએ યાર, કોર આવે યાર.
એ આવું ના કરશે યાર.
ખોરો ખોરો મારે ગોડો ખોરો ના કરે તમારું ભાઈ બન્યું બેનું ખોરો.
લેડો આમ ઝોપા સાઈડ જતા યાર.
એટલે હેડો હેડો ઈકન હેડો હેડો લે હેડો તું આગળ તા.
મને દોમ લેવાનું કોને કીધું તું?
હું તો આઈ જીતી દીધી. હેડો હેડો જલ્દી માં ગોડું ખોરો જલ્દી ખોરો ન આ તો તમે બે બે જેલમાં યાર હરિયા ગણતા હશો.
એ ગોડા, લે ચો દેખાતોય નહીં.
અલે યાર આખું યાર ને થાપ મેલી એમ બોલો.
ખરેખર મને ઠંડી જબરજસ્ત વાય.
ગોડો ગોડા
અલે એ યાર, એ કરશનભા
ગોડા,
એ મળતો નહીં યાર, મને યાર ચિંતા થાય યાર એની યાર.
યાર, આપણે ગામની બહાર આ 3 વાગે યાર, રાતના 3 વાગે યાર, કોઈ દેખાતું નહીં આ બાજુ મી યાર.
યાર થઈ રહ્યો યાર, ગોડો મળતો નહીં યાર મારા યાર.
મને એક તો ઠંડી વાય.
કોક ચોર સમજીને મારે નહીં યાર.
એ ગોડો નહીં મળે યાર, હું કહે
એ કરશનભા યાર, ઈ અત્યારે ગામ વચ્ચે ના રોવાય યાર, રોડ ઉપર તમે જેવી વાતો કરો યાર, ઊભા થો યાર. અરે યાર ઊભા થઈ ગયો યાર, ઊભો કર નહીં યાર,
એ કરશનભા, ઉભા થાઓ, ઉભા થાઓ, તમારા છોકરા
રોડ ઉપર ના રોવાય યાર. એ
આ ગોડો નહીં મળ્યો તો હું તો મરી જાય ને તાર બેન નામ લખાઈ દે.
અરે યાર મળી ગયા યાર, તમે યાર હું ટેન્શન લ્યો યાર, વળીએ જ છીએ ને હવે યાર.
આ તો ખોરો તાન
તમારે રોવાય તો સાઈડમાં બે રોવો.
યાર, કોના ઉપર તો હું મોટો કેસ લગાય કો, આના લીધે જ મેં ગ્રાફો ખાઈ લીધું.
ભલે, પણ મારા ડોશીનું થાય તો હારું તો ગમે તે તું કેસ લાગી દે.
યાર આયરા બે ગમે તે કરે, મારું મગજ હવે સટક્યું હવે યાર, મને યાર ઊંઘ નહીં રહેવાતું નહીં.
એટલે વાના ચેટલી ચિંતા વાના.
હા હું થયું યાર, મારે મારા ગોડાની ચિંતા આવી યાર, મને ઊભો કરવા દે યાર. મળી જાય આપણો ગોડો, મળી જાય રોસો નહીં યાર, આપણો ગોડો મળી જાય, ગોડો મળી જાય.
પણ તું ચમ રોઈ હી? પણ
અરે યાર મને ઊંઘ આવે યાર બહુ.
તને ઊંઘ આવે હે યાર, મારો ગોડો ખોવાઈ ગયો.
તારા ગોડા ઓલા નહીં કરાયા યાર.
એ તો હું પાછા રમવાનું બમવાનું ચાલુ કર્યું તું
તે તારો ગોડો લઈને આવ્યો તો રમત અમે લઈને નહીં આયા યાર.
તો ઘેર નહીં જતું યાર તું.
અડધી રાતે હમણાં કોપડી યાર કોક યાર જાની યાર, મગજ ખાધ્યા વગરની યાર.
આ ચમ રોવાય યાર હવે?
ખોટું નહીં ગયા તો બરોબર, મારું હવે મગજ છટકાઈ યાર. તમે બે યાર નાટક કરવાનું યાર બંધ કરજો.
યાર નાટક કરી આવું કરું તું હે, તું ચમ રોઈ રહ્યા
મને ઠંડી હવે માર દોશી એકલી ઘરે.
યાર? આના ડોસીને કોણ હું ગરાપો ખવડાવી દઉં યાર, માર નાખે યાર. આવ્યું તારું ડોસી ડોસી કરે તું કે આવ્યું તું બેહવા રહેવાની ડોસી જોડી
ભાઈ ભાઈ તે દામ લીધી હતી, મારે તારું હોતાવા પડશે, અમારે કોઈ જવાન નહીં યાર. હું મને બરોબર.
ઊભું તારે તું કોણ ના હું આ કેસ કરવા હેડ્યો. હું તાર ડોસી બોસી બેનો નામ લખાઈ દઉં. હું તો જવું કેસ કરવા યાર, જવું હું કેસ કરવા યાર.
અરે એ કરશનભાઈ યાર,
એમાં ગોડો નહીં મળે ને તો આજ તો જ્યાં તને બે જણા જો એ આ ઓના તો ત્રણ બે, તમે બે જણા નહીં ત્રણ જણા, ઓને ડોસીનું એ નામ લખાવું ભેગું પોલીસ સ્ટેશનમાં.
યાર મારું જ લેવા દેવા, હું તો મારે કોઈ લેવા દેવા નહીં બરોબર. તમારે જોવાનું.
તું તો મોટો, તારું તો પેલું નામ લખાય.
મારે તો હું તો છૂટી જાય પોલીસ વાળાને કરીને યાર, હું મારે કોઈ લેવા દેવા.
હા તો જા, તાકાત હોય તો શૂટિંગ બતાય.
તો કરશનભાઈ ઠંડી વાય મને.
અરે મને ઠંડી વાય મોટું, અમારે ગોડો ખોવાઈ ગયો અને ઠંડી ઠંડી કરે, મોટી બાલી વાળી થઈ જાય ડોસી ઘડીકમાં બાલી ને ડોસી ને બોસી.
બાલી
તમારે ગોડો નહીં મળે ને તો તને પેલા ગરાપો ખવડાય, પછી હું ખાઈ જાય, પછી તાર ડોસી નામ લખાય, પછી તાર ડોસીને ગરાપો ખવડાવી દે.
અલે આ તમે ત્રણ જણા હું લે બાઘો લે
એ બાગતા નહીં યાર.
તા શું કરો હો યાર?
અંતા કુકડી રમતા તો આમાં ગોડો ચોક હંતો નહીં હોય.
અલ્યા ઓનું ગોડું જીવા મોહણીયો યાર મગજની.
એટલે મોહને હું કહી, મોહને હું કહી,
અલે આ
અરે જાની યાર, મારું ઊંઘ ખરાબ કરી નાખે મને
મોહને એમ નહીં કહેવાનું.
બાગશે નહીં કરશન બા.
હમણાં
એટલે ઓનો
અલે
દેવો પડે
છોકરો તો હાવ
અરે
યાર.
ગોડું હ.
અલે પણ હું કહું પણ વાપરો તો ખરા. અલે અમનો ગોડો તો માર ઘેર હ. અલે અરે આવ્યો તો ચોકથી દોડતો ને દોડતો માર ઘેર જ છે,
એટલે તમારા ઘેર જ છે?
ફાઇનલી અમારો ગોડો જ છે.
તમાર ગોડો જ છે.
ઓનું છોકરું હોય ને ફાઇનલ
અલે અરે અરે દોડતો ને દોડતો આવ્યો ને કે લાલજી કાકા લાલજી કાકા કે હું તમારા ઘેર બેહું. તે હું કહું બે અમે મારા ખેતરમાં બોર પેલા ભાજ્યો ને તે કોઈ બોર ચાલુ કરતા હું તું મારા ઘેર રે. પછી એને ખાટલા મૂંઘ્યો તો બરાબર. એટલે તમે જઈને જોતા હો
યાર તો અમારે ત્યાં ઘેર જવું જ પડશે.
તો જવું જ પડશે ને મારે પણ મારે યાર પેલા ભાજ્યાને ફોન આવ્યો તો ખેતરમાં બોર ચાલુ કરવાનો, માર ઘેર જ છે.
તે લે તું યાર અંગા ત્યાં નહીં યાર. હા તો તું ચાલુ કરતા ઘેર જ છે ને પાક્કું ને?
ખોટું નહીં કહેતો બસ, કાલી ગોડો એક ફેર મળી ગયો તો અને એટલી ઝાપોડી દોત ગયેલી નાખી ભાઈ.
પાક્કું જ ને.
એટલે શું થયું તે તો દોડતો ને દોડતો આવ્યો તો યાર.
તો આંતા કુકડી રમતા હતા યાર, એટલે હંતો આવ્યો તો ચોક યાર, ઈ આવતો રહ્યો.
અલે આ એવું કયો ને તો ખાટલામાં જ ગોદરું ઓઢીને ઊંઘ્યો હ.
એવું હોય
ઓવા
ખોટું નહીં કહેતો લાલજી,
સારું તાર
હા બોલો.
જો ગોડો તમારા ઘેર હશે ને તો આજે એક માણસના દોત નહીં રે.
હા એવું હા
બે થાપો મારું, બે થાપો.
હું એ જોઉં તાર હવે.
હા રે હું જઉં હા ને.
બહુ કેસ કેસ કરતું હતું ને. આ તો એને પોલીસ સ્ટેશન
હા હું જઉં.
મેડમ
ખરેખર આ એવો નહીં, એટલે છોકરો એવો. એક તો ઠંડીનો થરું ને.
અરે ઊંઘે જ લાગે. અરે એ જ ઊંઘ્યા છી. જોવા દે પેલા કુંચી. આહાહાહા, રાજકુમાર જેવા ઊંઘ્યા છી. ઉઠો ભાઈ ઉઠો.
એ અમુજીજી, પેલા આયરો તાર છોકરો છે, જોઈ લે.
યાર મારો ભત્રીજો જ છે યાર, મળી ગયો. કેટલું ચિંતા થતી હતી મને યાર. આ ઉઠી યાર, આપણા ઘેર નહીં ખાટલા ઈ ઊંઘ નહીં યાર.
એને તમે ઊંઘવા દેવા પેલા આપણે મેટલની વાત કરો યાર.
આ જાની મેટલ કરી કે તારા બોલજે હજે.
સાઈડમાં આવો યાર, તમે સાઈડમાં તો ઠંડી તમે જો રાતના વાગી ગયા 5 હવે, બરોબર?
સાઈડમાં
અરે જ્યાં ઘેર જઈને હું જાય હવે.
હવે યાર અમારું ઊંઘવાનો કોઈ મતલબ રહ્યો નહીં, બરોબર?
અરે ના ઊંઘે લાગી રાત જાગી રે.
મને એક તો ઠંડી વાત થઈ, દોશી ઘેર એકલી હતી, તારો છોકરો વધારે એમાં તને બહુ ઓમ ઓમ કરી.
હું કરું?
છોકરું છોકરું કરતો તો જા બાથે પર, આ રહ્યો પાઠે પર.
જા જા, તાર ડોશી છે ને રાહ જોતી જા.
તો જાઓ હો, પણ હવે મળી જાય ને તારો છોકરો.
હા જાન તે કેટલા તું જવું પડે.
જા કદે પોલીસ કેસ કરી દે, હવે હું પોકી વળે જા.
નહીં કરવો મારી યાર. ઉઠ નહીં યાર, ઉઠ ના.
હવે હવે ક્યાં કરો?
કોણ રે ઊંઘો દે ને યાર.
તારો કાકો હા ઉઠ.
લે મારા કાકો તે લે ઊંઘો દે ને યાર.
કાકો એવો છોકરો એવો કાકો ચડી જા લેબડા ઉપર ના આવીને હુઈ જાય ખાટલામાં.
લે તું બોલે નહીં યાર.
એ ખાટલો ભાગી લે યાર પેલા એનો લાલજીનો.
લે લાલજી નો તને ઉઠ આવી યાર.
લે કોણ લે લે
લે ઉઠ નહીં યાર, ઊભું થા, ઊભું થા નહીં યાર. કેટલું ખોરી ખોરીને થાચ્યું યાર. અહીં આઈને હુઈ જઈ હંતાદીકમાં.
અરે વિશાલ જ છે ને.
લે તોય આ લે તારે જતો હોય યાર.
મેહુલભાઈ એક વાત કહું, મેહુલભાઈ આ બાજુમાં આવી
બે બે ગોડા જ છે.
આપણે બે થાપો મેલી ખબર ને,
હોવા
નહીં લે
તો આપણે બદલો લઈ લઈએ થાય.
લઈ લે પેલા તમે આલે એટલે પછી લાઈનમાં મુએ બે બદલો લઈ જ લેવો.
જો પકડી પાડું બે ફરા.
આ ગોદરી આપણી હા.
ખરા
મેહુલભાઈ
હા તૈયાર તૈયાર.
લે યાર કરો ને યાર.
તું હુઈ જા, તું હુઈ જા, તને અમે ઊંઘવા દે. આલી દે, આલી દે પેલા, આલી દે.
હા
ઓમ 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 બધાને હમું મારો એટલે બધાને ખબર પડે કે કાઢી માર કરશે બા.
આ મને પોલીસ કેસ કરવાનું કહેતો તું. હા ઉભો રે તું.
આ તારો છોકરો રે, લે રાખતા છોકરા,
યાર ઊંઘવા દે ને યાર.
લે ઉઠ નહીં યાર, ઉઠ નહીં યાર.
તારા છોકરાને તારા કાબુમાં રાખવાનો, બરોબર?
તારા લીધે ને બે થાપો ખાધી.
અડધી રાતે અમારું.
ઉઠ નહીં યાર. આ લાલજી નું ધોકો દે નહીં યાર.
કોણ હે યાર?
ઉઠ ઉઠ, હુઈ રહ્યું ચાંદનું હોય યાર.
અરે યાર કાકા ઊંઘવા દે ને યાર. કોણ હે યાર?
તો આપણા ઘેર ખાટલા ગોદરો ઓછો હતો યાર પડી રહી અને હંતાદીક રમતા રમતા અહીં ચોહી આવી ગયું તું એમ કે છે.
અરે યાર કાકા હું લે કાકા યાર હું પેલા લાલા કાકા કે તું મારે પોણી વાજો તો બે હું અહીં હંતો ને તો મને ઊંઘી જ મને ખબર જ નહીં રહી યાર.
તારા ઊંઘ્યામ ને ઊંઘ્યામ પેલી ડોસી મરી જઈ પેલાની મેવલિયાની.
ઘણી ડોશી મારી છે મેં ઓલે લે લે હેડો જવું પડે યાર લાકડો
હવે મરી જઈ. નહીં જવું લાકડા મુઈ મરી જઈ. લે આપણે આપણા ઘેર જઈને ને આપણા ઘેર ને ખાટલા મૂંઘો.
લે હેડો.
આ મારી સધી આ.